દાદા, નામ શું ને શું છે પરિસ્થિતિ?
મારું નામ ગોરધનભાઈ ખોડાભાઈ દેવગણિયા અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલીસ પચાસ વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાળામાં ચારસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસથી વરસાદ પડે છે, એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી.
આ તમારું નામ, ગામ અને શું છે સમસ્યા હાલમાં વરસાદ પડવાના કારણે?
મારું નામ છે અશોકભાઈ મોહનભાઈ જીકાદરા, ગામ ચલાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારે અહીંયા પાંચ સાત દિવસથી ફૂલ વરસાદ વરે છે, ધંધા બંધ છે, આવકે બંધ છે અને ફૂલ નુકસાન છે.
તમારું નામ, ગામ અને હાલમાં વરસાદ પડવાના કારણે ઈટુમાં નુકસાન થઈ છે, શું માંગ છે અને શું રજૂઆત છે?
મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા, ગામ મોટા ગોખરવાળા, સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં. અને ઈટુમાં નુકસાન અટાણે પંદર હજાર ઈટું ઓછામાં ઓછી ગળી ગઈ છે. પચાસ હજારનો ભઠ્ઠો હતો, પાંત્રીસ હજારનો થાય.